નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ રાજકોટ ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર નવસો પચાસ, ખાંભા ચાર હજાર ચારસોથી પાંચ હજાર, ભચાઉ ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો છપ્પન, પોરબંદર ચાર હજારથી ચાર હજાર સાતસો, રાપર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર નવસો બે, સાવરકુંડલા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો એકાવન, વિસાવદર ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ચારસો છ્યાસી, વિરમગામ ત્રણ હજાર ચારસો સાઠથી ચાર હજાર આઠસો ઓગણએંસી, બહુચરાજી ત્રણ હજાર સાતસો એકોતેરથી ચાર હજાર ત્રણસો, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો, જેતપુર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ત્રીસ, ધારી ચાર હજારથી ચાર હજાર એકસો, મોરબી ચાર હજારથી ચાર હજાર નવસો, હળવદ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર, બાબરા ત્રણ હજાર આઠસો ત્રીસથી ચાર હજાર નવસો નેવું, ધ્રાંગધ્રા ચાર હજાર એકસો સાઠથી ચાર હજાર નવસો, ભાવનગર ચાર હજાર બસોથી પાંચ હજાર વીસ, દિયોદર ચાર હજાર બસોથી પાંચ હજાર, પાટડી ચાર હજાર બસો પચાસથી ચાર હજાર નવસો ચોવીસ, સિદ્ધપુર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો, જુનાગઢ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો સિત્તેર, જામનગર બે હજાર આઠસોથી ચાર હજાર આઠસો, અમરેલી બે હજાર છસો પચાસથી ચાર હજાર નવસો વીસ, પાથાવડા ત્રણ હજાર છસો પંદરથી ચાર હજાર છસો છત્રીસ, થરાદ ત્રણ હજાર ચારસો પચાસથી પાંચ હજાર, ડીસા ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો એકસઠ, પાટણ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બાર, જસદણ ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો પચીસ, ખંભાળિયા ચાર હજાર બસો એંસીથી ચાર હજાર આઠસો પચાસ, કડી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર આઠસો, જામજોધપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો એકત્રીસ, હારીજ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ચોવીસ, શિહોરી ચાર હજાર એકાવનથી ચાર હજાર આઠસો છ, થરા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો એક્યાસી, બોટાદ ત્રણ હજારથી ચાર હજાર નવસો પાંચ, અંજાર ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો એંસી, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર આઠસો એંસી, ગોંડલ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર એકોતેર, વિસનગર બે હજાર એકાવનથી ચાર હજાર ત્રણસો સડસઠ, સમી ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો પિચોતેર, ઊંઝા ત્રણ હજાર છસોથી છ હજાર ચારસો એકવીસ, કાલાવડ બે હજાર સાતસોથી ચાર હજાર આઠસો પાસઠ, રાધનપુર ત્રણ હજાર ત્રણસો એંસીથી પાંચ હજાર વીસ. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.